ઓ મમ્મી આઈ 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 બે સેની બુમા બુમ કરું છું તું શું થયું રસોડામ ઘરોડી આવી છે તમે ઘરોડી જઈને કાઢો ને તો હું રસોડામ નહીં જઉં ઓહો હો હો આમ તો વાગ જેવી વાતો કરું છું નાજે ઘરોડી થી બી તમે હોશિયારી મારે વગર જઈને કાઢો ને તમે તો બાદુર છો ને હા વા છું રાત્રે ખતરો કે ખિલાડી જોવાનો ને વારે ઘરોડી થી બી